રજૂ કરવામાં આવ્યું છે. 15ના નાણાં પંચની કામની મંજૂરી અંદાજે 4.5 કરોડનું બંધ રજૂ કરવામાં આવ્યું છે.
જામનગર જિલ્લા પંચાયતની વર્ષ 2025-26 માટેની બજેટ બેઠક આજે ત્રીજી ખાસ સામાન્ય સભા તરીકે યોજાઈ હતી કે જેમાં આગામી નાણાકીય વર્ષ માટેનું બજેટ રજૂ કરવામાં આવ્યું અને સાથે સાથે વર્તમાન નાણાકીય વર્ષનું સુધારેલું અંદાજપત્ર પણ રજૂ થયું. જો કે વર્ષોથી જિલ્લા પંચાયતના બજેટમાં કોઈ નોંધપાત્ર બાબત હોતી નથી. આટલો મોટો જિલ્લો હોવા છતાં દર વર્ષે સાવ સાધારણ પ્રકારનું બજેટ રજૂ થતું રહે છે. જિલ્લા પંચાયત પ્રમુખ મેબેન ગડચરના અધ્યક્ષ પદે યોજાયેલી આ બેઠકમાં જાહેર કરવામાં આવ્યું છે કે ઉઘડતા નાણાકીય વર્ષના પ્રથમ દિવસે જિલ્લા પંચાયત પાસે 6.48 કરોડની સિલક હશે અને વર્ષને અંતે, એટલે કે તારીખ 31/3/2026ને દિવસે બંધ સિલક રૂપિયા 2.63 કરોડ રહેશે. જિલ્લા પંચાયત આવક ઓછી મળશે તો ખર્ચ વધુ કરશે. બજેટમાં કહેવાયું છે કે વર્ષ દરમિયાન સ્વભંડોળની રૂપિયા 5,82,49,000ની આવક થશે. તેની સામે વર્ષ દરમિયાન રૂપિયા 9,67,85,000નો ખર્ચ કરવામાં આવશે. આગામી નાણાકીય વર્ષ દરમિયાન સરકારમાંથી રૂપિયા 346 કરોડ આવવાની ધારણા છે અને તે તમામ રકમ વર્ષ દરમિયાન ખર્ચ કરવામાં આવશે એવો શાસકોએ દાવો કર્યો છે. વર્તમાન નાણાકીય વર્ષ દરમિયાન તારીખ 31/3/2025 સુધીમાં સરકારમાંથી રૂપિયા 295 કરોડ આવવાની ધારણા વ્યક્ત.